ફક્ત મિત્રો 60,000 રૂપિયામાં મારુતિ સુઝુકીની સ્વિફ્ટ ગાડી. હા મિત્રો, મારુતિ સુઝુકીની પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી અને એ પણ મિત્રો ફક્ત 60,000 રૂપિયામાં વેચવાની છે. અને બીજું મિત્રો, તમે પણ તમારા કોઈ પણ વાહનની જાહેરાત અમારી ચેનલ ઉપર આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે પટ્ટીમાં દેવામાં આવ્યો છે, તેની માટે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારી જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. તો આવો જોઈએ આ ગાડી વિશે પૂરી માહિતી. મારુતિ સુઝુકીની સ્વિફ્ટ વીડીઆઈ ગાડી. આ સ્વિફ્ટ ગાડી મિત્રો વેચવાની છે. મોડલની વાત કરીએ તો 2007નું મોડલ છે અને આ સ્વિફ્ટ ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. ગાડીમાં Tyre સારા છે, ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી ચાલુ છે અને સીટ કવર મિત્રો સારા છે. આખી ગાડી મિત્રો કમ્પ્લીટ કન્ડિશનમાં જોવા મળશે. રનિંગ કન્ડિશન ગાડી છે મિત્રોને, કોઈ પણ જાતનો ગાડીમાં ખર્ચો નથી. અત્યારે એક પણ રૂપિયાનો ગાડીમાં ખર્ચો નથી. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને સ્વિફ્ટ ગાડી લેવાની ઈચ્છા હોય તો તમારા મિત્રને વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને સ્વિફ્ટ ગાડી ગમે તો તે પણ આ ગાડી લઈ શકે. મિત્રો, આ સ્વિફ્ટ ટુકડો, આ ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત 60,000 રૂપિયામાં આ સ્વિફ્ટ ગાડી વેચવાની છે. હા મિત્રો, ફક્ત 60,000 રૂપિયા, એ પણ મિત્રો ફિક્સ કિંમત છે. મિત્રો, આ ગાડી તમને ઉનામાં જોવા મળી જશે. અને મિત્રો, આ સ્વિફ્ટ ગાડી એમએચ પાર્સિંગ છે, તો તેમાં ગુજરાત પાર્સિંગ કરાવવાનો ખર્ચ ગ્રાહક માથે જ રહેશે. એમએચ પાર્સિંગમાંથી ગુજરાત પાર્સિંગ કરાવવાનું છે, તેનો ખર્ચો મિત્રો ગ્રાહક કરવાનો રહેશે. મિત્રો, ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે ફોટા અથવા વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી તમે વધારે માહિતી પણ મંગાવી શકો છો.